ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નજીક આવેલા આદ્રી બીચ પર પ્રી વેડિંગ ફોટોશૂટ દરમિયાન બપોરના સમયે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. દરિયામાં અચાનક આવેલા વિશાળ મોજાના પ્રવાહમાં વરવધુ તેમજ ફોટોગ્રાફર સહિત 7 લોકો તણાયા હતા. સદનસીબે 6નો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ એક યુવતી જ્યોતિ લાપતા બની ગઈ હતી. મોડી સાંજ સુધી એનડીઆરએફ તથા તરવૈયાઓની ટીમ દ્વારા સઘન શોધખોળ કરવામાં આવી હતી. આ ઘટનાથી બે પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
છે કે 16, 15, 16ના મેરેજ હતા, તો મેરેજ પર મારે બીજી ભાણેજના હતા, એટલે તેના મેરેજમાં એ લોકો આવ્યા હતા. એટલે મેરેજના પ્રિવેડિંગ માટે આવેલા હતા અને પ્રિવેડિંગની જે શરૂઆત કરી, 70-80% પ્રિવેડિંગ
ઉતરી ગયું હતું અહીંનું. ત્યારબાદ પછી એક ઓચિંતાનું એવું મોજું આવ્યું અને મોજાએ ટૂંકમાં બધાને એક સાથે લઈ લીધા, સાતે સાત વ્યક્તિને.
જેમાંથી 6 વ્યક્તિનો બચાવ થયો અને એક વ્યક્તિનો બચાવ ન થયો. ત્યાં મારી ભાણેજ છે, તે દરિયામાં ગરકાવ થઈ.
ભાણેજે કંઈક હાથ છોડાવ્યો હતો?
હા, ભાણેજે પછી એવું બન્યું
કે બધા એકાબીજા હાથ તો પકડી લીધા હતા. ભાણેજે પણ બીજી એક છોકરીનો હાથ પકડ્યો હતો, જે મારી ભાણેજ છે. તો એમાં એવું થયું કે ભાણેજને એવું લાગ્યું કે પાણીનો દબાવ વધારે છે, જો હું હાથ નહીં છોડું તો આ મારી સાથે બધા મરી જશે, એટલે પોતે હાથ છોડી અને પોતે જતી રહી.